તારીખ 23/9/2025, નવરાત્રિનો આજ જો કે પહેલો દિવસ. તાલુકો વાંકાનેર, જિલ્લો મોરબી, ગામ દેરાળા. આ જો માંડવીમાં માતાજીની પધરામણી કરી છે અને સવારે 9:15 વાગ્યે માંડવી રોપી છે. તમામ આખા ગામ, સમસ્ત આખા ગામના જે તમામ મઢ છે તેમના ભુવા તમામ અહીંયા હાજરીમાં આ માતાજીની માંડવી રોપવામાં આવે છે. આજથી તમામ દિવસ નવરાત્રિના રમવા, ગરબા રમવાના અને નાઇટ પણ રમવાની આજથી શરૂઆત થશે. પછી આજ બીજના તહેવાર નિમિત્તે માણસો પણ મંદિરે બધા ચાલી અને બહુ આવે છે. તેમની પ્રસાદી. આ જે મઢવારી બજાર છે, માતાજીની મઢેથી જે અમારા ધરજીયા પરિવારનો મઢ છે ત્યાંથી માતાજીની પધરામણી અહીં લગી થાય. અને આ બજાર છે ઝાપાવાળી, બહારથી ઝાપાવાળી. આખું ગામ જો કે શણગારવામાં ફરતી કોર શણગારથી આજ 2-3 દિવસથી આખા ગામના બધાએ દરેક માણસો આમાં સહયોગ બની અને સારી રીતે માતાજીના નવલા નોરતા ઉજવે છે. જે હાંડી પરિવારના ભુવા છે, ચક્કુ ભુવા, મારા છોરા અમારે મહારાજ ઠાકરના પૂજારી છે. વાય હક્કા સાંડલો કરે. મેરુભા ખમા કહી દે મેરા. વાહ રે વાહ, વાહ ભલાઈ વાહ, જ્યાણીની માતા તો ઉભા રહી ગયો.
રામભાઈ ઓલી તરવડ બાંધી
બાંધી દે. હાલો, શેખથી તડકો આવે છે.
ઘી નાખવાનું હતું.
ઘી તો ઘણું નાખ્યું હોય.
બાજ્યા.
જય ભગવતી ભવાની, સૌની લાજ રાખજે. સારી નવરાત્રિ થાય એવા બધાને આશીર્વાદ આપજે. નવદી લગી કોઈ જાતની કાંઈ કોઈને રમવામાં કે ક્યાંય વિઘ્ન ના પડે અને તકલીફ ના પડવા દેતી, કાયમનું માટે તો રક્ષણ કરે છે, પણ નવરાત્રિ બહુ સરસ થાય એવું.
હે મોટા ડુંગર ગોરુડા ફૂલોથી વાત મેલાવો મોગા ફૂલોની. હો પાછળ મુલકની દેવી હોલિયા આવો મારે ખેરાલુ ગામે જાતી આવો.
વરુડી કે ખોડિયાર? ખોડિયારમાં. આ વરુડીમાં.
અરે
વાહ રે વાહ, પાત્ર તોય તૈયાર છે.
અહીંયા તળાવ છે અને સાથે વડલો પણ છે.
વરસાદની રમઝટ બોલે છે.
અરે હા, હું બપોરાનો ભાત બનાવું, આ તમે ગામ ધણી પાસે રજા લઈ આવો.
આ સુમરા છે, સિંધના સુમરા. અને 3 વાગ્યા છે રાતના, પણ હમીહાનથી ચાલુ છે. જો નીચે વરસાદ ચાલુ છે, ઉપરથી જો સુવે છે બધે, વરસાદ ચાલુ છે અને સુમરા ચાલુ છે.
તો હું જાતો હોઉં. ભલે આપણે બીજું કાંઈ નહીં પણ એટલું તો કહેવું પડે ને કે આપણે અહીંયા પાદરમાં રહેવું છે તો એની રજા તો લેવી પડે ને.
અરે હા હિલ, તો તમે રજા ઝટ લેતા આવો હવે.
જાલ વરાવર્તવા જાય છે. ધ્યાન કરો.
તું જમવાનું તૈયાર કર, હું ગયો અને પાછો આવું.
અરે ભલે આહિર.
ચાલો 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 ચાલો.
ખડા બેન તો વાહ રે વાહ રે વાહ, વરસાદ ચાલુ. વાગ્યા 3:45 થયા છે અને વરસાદ ચાલુ છે હમી હાંજનો, અને હમી હાંજનું નાટક ચાલે છે. સિંધના સુમરાનું સેલો ભેરીઓ ગાય છે. તો પાણી ભર્યા તો માણા તો
મારી તમે રાખી રે શરણ કુળની લાજ, મારી તમે રાખી રે શરણ કુળની લાજ. બોલ અંબે માત કી જય.
ભવાની માતની, સુપરી માતની, મેલડી માતની,
કાળિયા ઠાકરની, રામા પીરની, 33 કરોડ દેવની, સાસણ ચોકની જય. વાહ ઉસ્તાદ વાહ, વરસતા વરસાદમાં 4 વાગ્યા પણ હવે ઉસ્તાદ પાણી આવી ગયું જો, અને તોય નાટક પણ ચાલુ રહ્યું. વાહ ભક્તો વાહ, વાહ માયક વાળાને બહુ સરસ હો ભાઈ.